તેના માટે હું રાજપૂત સમાજને માફી માગું છું તેના સાથે જે વિડીયો સાથે જે મેસેજ ફોરવર્ડ થાય છે એ તદ્દન ખોટો છે એ સમાજના હિત શત્રુએ મૂકેલ છે સમાજ રાજપૂત સમાજના હિત શત્રુઓને ખાલી એટલું કહેવાનું કે સમાજમાં ગેરસમજણ ઊભી કરવાનું બંધ કરી દઈએ અને અમારે રીબડા આરે પ્રેમપૂર્વક અને શાંતિપૂર્વક સમાધાન થઈ ગયા છે એટલે આ વિષય ઉપર હવે કોઈ ચર્ચા ના કરે જાય